નમસ્કાર. આજે તારીખ 30 એપ્રિલ 2024ના મંગળવારના રોજ આટલી લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, લાલ ડુંગળીની આવક આજે આપ જોઈ શકો છો છાપરામાં કરવામાં આવેલી છે અને છાપરું આખું ભરાઈ ગયું છે. અને બહારની સાઈડ વાત કરીએ તો આટલી બહારની સાઈડ આજે ઉતારવામાં આવેલી છે. છાપરું ભરાતા આટલી વધેલી છે જે અહીંયા ઉતારવામાં આવેલી છે ને હવે બાકીની બીજી આવક પણ અહીંયા જ કરવામાં આવશે. તો આજે જગ્યા ચેન્જ થઈ ગઈ છે, છાપરામાં આજે આપી દીધું છે લાલ ડુંગળીમાં. તો હરાજીનું કામકાજ હમણાં છાપરામાંથી જ લગભગ તો શરૂ થશે. આજે ક્યાંથી શરૂ થવાનું છે ખ્યાલ નથી. હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. તેમજ સફેદ ડુંગળીની વાત કરીએ તો મિત્રો, સફેદ ડુંગળીમાં હાલ અત્યારે થોડોક એવો સુધારો પાછો આવ્યો છે. ફરી 270 રૂપિયા સુધી ઊંચામાં સફેદ ડુંગળીનું વેચાણ થાય છે. ધન્યવાદ.
અરે વિશાલ,
વિશાલ, હાલ ભાઈ.
આ બાજુ, આ બાજુ આવો.
છવી કરો યાર.
હાલ વિશાલ, હાલ. હાલ ભોલા.
થઈ ગયા.
41, 43, 51, 51,
હલાવી દીધો ને.
હેલો, 56, 56માં.
156 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ છે, 156 રૂપિયા ભાવ થયો છે. બધી મીડિયમ સાઇઝમાં એક હરખી છે.
ખોલો. નહીં, ઓલા ખોલો ભાઈ. હા, ઈ જો, હા, બસ. હવે હાચું.
171માં. 171, 171. હા, ચાર ચોકે લાવવાનું પછી વાહ વાંધો નહીં, જરા મોટું બધું. હા, 171 રૂપિયામાં અલગ પ્રમુખ રાજા.
171 રૂપિયા હે. બધું સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 171 રૂપિયા ભાવ થયો છે.
171.
ક્વોલિટીમાં જોઈએ તો કોઈક સિંગલ પત્તી ગાંઠિયા ને બધી મિક્સમાં છે. 171 રૂપિયા ભાવ થયો.
મોટા ભાઈ, કેટલા કટા? હાલ 131, 131, 36, 41, 46 અને 51.
લખો હાલો.
151 રૂપિયામાં લગાવી.
151 રૂપિયા ભાવ થયો છે. થોડોક બગાડ ને એવું બધું મિક્સમાં છે. 151 રૂપિયા ભાવ થયો.
મથલ.
સિકંદરભાઈ મથલ લીધી તમે?
ઝીણા મોટું હે ને સાહેબ, કેવી રીતે?
મોટો બધો તમારો. શું છે 151માં?
111 સાહેબ. 21 લ્યો તો 21.
121, 121, 26, 126, 31.
36, 41, 141, 46, 146, એના ખોટું ચોખ્ખીનો 146, 146, 51, 56, 56, 56માં ગાડી ભગવાન કરે 156.
156 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં ઝીણા મોટું બધું ચોકી લેવાની શરતે જ મૂક્યું છે. 156 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો મીડિયમ ક્વોલિટી છે, બહુ સ્ટાન્ડર્ડ ક્વોલિટી નથી એ બધી. 156 રૂપિયા ભાવ થયો.
151 હાલ. 51, 51, 51, 56, 56, 156, 156 રૂપિયામાં આરટી આરટી.
156 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝ જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી વધારે છે. 156 રૂપિયા ભાવ થયો છે. 156 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ વધારે છે, મોટી સાઈઝ છે એની અંદર બહુ ઓછી છે. 156 રૂપિયા ભાવ થયો.
11, 16, 31, 26, 31, 36, 45, 46, 51, 51, 56, 256, 256, 256, 56, 256માં જનતા
256 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર માલ, 256 રૂપિયા ભાવ છે. ગુલાબી પત્તી ઉપર છે. 256 રૂપિયા ભાવ થયો છે. અને ક્વોલિટી સારી છે, સાઈઝ સારી છે. 256 રૂપિયા ભાવ થયો.
141, 121, 121, 26, 31, 36, 41, 141, 141 રૂપિયામાં જનતા.
141 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ને મીડિયમ સાઈઝ છે. 141, ગુલટી એની અંદર વધારે છે. 141 રૂપિયા ભાવ થયો.
200 ને 200 ને 51, 56, 1 ને 2 ને 56, 1 56, 61, 2 ને 2 ને 61, 2 ને 61,
હાલો સુપર
261 રૂપિયા પ્રમુખ.
261 રૂપિયા ભાવ થયો છે. સુપર સાઈઝ વાળો માલ છે. 261 રૂપિયા ભાવ થયો, મોટી સાઈઝમાં એકદમ. 261 રૂપિયા ભાવ થયો છે. 261, એકદમ ફૂકો માલ છે, ખખડે છે. 261 રૂપિયા ભાવ થયો છે.
જેતપુર જેતપુર જેતપુર.
251 રૂપિયા ભાવ થયો છે. દેખાડો ડુંગળી તમને, બીજું એવું જ છે.
આ ભાઈ 2 ને 31, 31, 51, 56, 2 ને 56, 61, 2 ને 61, 60, 2 ને 60, 260, 260 માં ગણપતિ.
260,
લઈ લાખો આ તો રેલા ભાઈ.
એ ગોંડલા રે એમાં.
5 5 સાવન. એમાં સાવન.
ગણપતિ ગણપતિ 86.
આ જવા દે, આ જવા દે.
96. 6.
3 ને 6,
નહીં હો નહીં.
306,
હે લેવી આસિફ.
3 ને 11, 311 રૂપિયામાં અલગ ગાડો પડે.
311 રૂપિયા. આના 311 રૂપિયા ભાવ થયો છે. થોડી સાઈઝ છે. 311 રૂપિયા ભાવ થયો. બહુ મોટી સાઈઝ વાળી છે. 311 રૂપિયા. એક ગાંઠિયો લગભગ 200 ગ્રામનો છે. 311, 311 રૂપિયા ભાવ થયા. બહુ મોટી સાઈઝ છે. આના 271 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી ઈ જ છે, સાઈઝ નાની છે. 271 રૂપિયા. 311, આના 271 રૂપિયા. અને આ છે 250 રૂપિયા વેચાણી. 200 ને લગભગ 61 થયા હતા, ભૂલી ગયો. 261 રૂપિયા થયા હતા. એ જ ડુંગળી છે. આમાં થોડીક સાઈઝ નાની છે. આમાં જોઈએ તો બેતા ઉપર છે મોટી સાઈઝ. આની અંદર મીડિયમ સાઈઝ હોતી છે મિક્સમાં આવડી. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. આજે પણ ડુંગળીનું બજાર ભાવ ગઈકાલ જેવું જ રહેલું છે. બજારમાં કોઈ પણ પ્રકારની તેજી મંદી જોવા મળેલી નથી. 311 રૂપિયા ઊંચામાં ભાવ નીકળ્યા છે, પણ ડુંગળી સાઇઝમાં બહુ મોટી હતી એટલે એના 311 રૂપિયા ભાવ થયા છે. બાકી બજાર એવું ને એવું છે, બજારમાં કોઈ સુધારો વધારો થયો નથી. ધન્યવાદ.